કેવા કેવાય મરસા?
કે કોલર મસા એવું.
ઘોલર મરસા. ઘોલર મરસા થશે એવું લાગે છે. આ પાંદડું જોઈને એવું લાગે છે. આડાવડું ઝપટાઈ ગયું છે ને તો લગભગ છે જીવામાંય નહીં મર્યામાંય નહીં એવી છે અત્યારે તો. હમણાં હું ગઈ હતી તો લંઘાઈ ગઈ હતી, હવે પાછી લીલી થઈ. અને આજ તો છે ને પહેલી વાર મેં ફરમાઈશ કરી છે, કોઈ દી નથી કરી નહીં, અને કોઈ દી મને એવો શોખ નતો.
હા.
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છે ગાય માતાને અત્યારમાં રોટલી ખવડાવવા. તો હાલો પહેલાં તો રોટલી ખવડાવી દઈશું. નહીં, ગાય માતા મારી વાટ જોઈ રહી હોય, નીણ ખાય છે. જો જય ગાય માતા, હવનું સારું કરજો. જય તેત્રીસ કોટી દેવતા, જય દ્વારકાના નાથ. તો અત્યારમાં જો પવન ચક્કી બધી ચાલુ છે અને આજ તો એમ લાગે છે કે વરસાદ નહીં આવે, નકર તો આમ રાતે એમણામ વરસાદ ચાલુ ને ચાલુ જ હોય. અને આજ તો અત્યારમાં જ આમ મસ્તીનું ઉઘાડ થઈ ગયું છે કે આમ એમ થાય કે આવું ખરાડ દે ને તો સારું, તો કાંક મોલય સારો થાય. અને લીંબુડી જો હાવ નીચે ઢળી ગઈ છે, પવન બહુ જ હતો એટલે. અને આ બાજુ જો આપણે સરસ મજાની મરસી હતી એ પણ થોડીક સુકાઈ ગઈ છે. જો પાંદડાની એવું બધું સુકાઈ ગયું છે, કેમ કે પવન બહુ હતો એટલે ત્રાસી થઈ ગઈ હતી, એટલે મૂળિયા અડધા ભાગમાં તૂટી ગયા હોય એટલે એવું બધું થયું છે. અને કપા હતા આડો પડી ગયો છે. જો કપા ઘણો આડો પડી ગયો છે. અને પત્તર વેલિયા જો જેને ખાવા હોય એ બધા લઈ જાય. દૂધીનો વેલો સરસ મજાનો મોટો જબર થઈ ગયો છે. અને સરસ મજાનું કૂણું કૂણું ડોકું જો આમ હવે હાલ્યું જાય છે. આ પાતરા ઉપરથી નીચે લેવું પડશે, કેમ કે આપણે તો ઓછા પાતરા બનાવી છે, પણ ઘણાય ખરા બનાવે છે. એ બધા અહીંથી પત્તર વેલિયા લઈ જાય છે. બધાને ખબર જ છે કે આવડા અને વ્લોગ જોતા હોય એને તો ખબર જ હોય કે આના ઘરે છે પાતરા. અને આપણે કોઈને નાય નથી પાડતા વય ક્યાં લગીને. અને આપણે એવું નથી કે એ આવે તો આપણે લઈ દેવી. ગમે એ લીંબુ લેવા આવે કે પત્તર વેલિયા લેવા આવે તો અમે એમ જ કેવી કે તમારા હાથે લઈ લો એમ. એટલે જેને જોઈ લઈ જાય. એટલે આ જો દૂધીનો વેલો આની ઉપર વી ગયો છે, એ થોડોક નીચે લઈ લેવી તો પત્તર વેલિયા સારા થાય, મોટા મોટા પાંદડા થાય. ગુવારનો છોડ છે એક અંદર. અહીંયા જો આંબલી થઈ છે એક.
અને આ મરસી તો હવે કાંઈ નક્કી નથી લાગતું, ટેકો મૂક્યો છે પણ મૂળિયા અડધા ભાગમાં તૂટી ગયા છે, એટલે બહુ નક્કી નહીં કે હવે એમણામ લીલી રે કે હુકાઈ જાય, કાંઈ ખબર નહીં. અને અત્યારમાં સૂરજ દાદા ઉગ્યા હશે કે નહીં ઉગ્યા હોય કંઈ ખબર નહીં હશે. તો અત્યારે તો વાદળા છે. તો બસ આપણે ઘણી વાતો થઈ ગઈ, હવે આપણે જઈએ છીએ સિરાવા. તો આવી જાઓ ફેમિલી બધા સિરાવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જઈશો. તો આપણે જો સાતમ આઠમ પછીના કાંઈ આપણે હીરામાં કાંઈ જતા નથી, કારણ કે ચાર પાંચ દિવસની તો રજા જ હતી હીરામાં. તો અને આજ તો આપણે શું છે, દવા છાંટવાની ખરાડ દીધી છે, તો આપણે માંડવી કપામાં બધી દવા છાંટવાની હતી ને એવું કામકાજ હતું, એટલે આપણે કંઈ હીરામાં નથી જતા. અને વરસાદે કાંઈ બે દિવસથી વિરામ દીધો છે, એટલે આપણે થોડું ઘણું વાડીનું કામ હોય એટલે કામ કરવું પડે, કારણ કે આ વરસાદ સતત અઠવાડિયેથી ચાલુ હતો એટલે કાંઈ કામ કરવા નહોતો દેતો. તો આપણે બધું કામકાજ આજ કરી નાખ્યું છે. જો કાલે આ ફરકો ટાઈમ મળી જશે તો કાલે આપણે પાછા રેગ્યુલર હીરામાં વ્યા જઈશું. તો આપણે કીધું આ બધું આવ્યા અને આપણે જો કપાની એવું કીધું આ ત્રાહ થયા છે પણ બહુ નથી વાંધો આવ્યો. જો કપાસ નહીં વાંધો આવે, નહીં સુકાય, નકર તો એમ થતું તો કપાસ આમ ઘણા વાતો કરતા હતા કે કપાસ ત્રાહ થઈ ગયા હોય એ પછી ખરે થયા પછી ખબર પડે કેટલાક સુકાય કેટલાક રહે, કારણ કે આમથી આમ પવનના ઝાપટા હોય તો મૂળિયા આડાવડા ઉપાડ નાખ્યા હોય તો એ ખરાબ થાય પછી સુકાવાનો એ સુકાય. પણ મને અંદાજ પ્રમાણે એવું લાગે છે કે નહીં વાંધો આવે, નહીં સુકાય. તો આપણે કીધું અને આ શું કહી દી છે, મરસા ઉતારે શું મરસી હે, મરસા ઉતારવા મળે એ જે કપામાં કપામાં એ મરસી વાવ્યું છે એ ભેગા આવી જશે મરસા.
આવડું મોટું મરસું થાય છે છે નહીં થાય છે, કેમ કે આ મોટી મરસી છે.
હા
આ જોવો તો ખરા કેવડા મોટા પાંદડા છે, એટલે છે ને ઓલા કેવા કેવાય મરસા, ગોલર મરસા, ગોલર મરસા થાય છે એવું લાગે છે.
કે કોલર મરસા એવું.
આ પાંદડું જોઈને એવું લાગે છે, પછી તો મરસા આવે ત્યારે ખબર પડે નહીં.
હા એ તો પછી ખબર પડે, અત્યારે તો ન ખબર પડે, અગાઉ તો આપણે કેમ ખબર.
અને સરસ મજાની મરસી થઈ ગઈ છે. આખા પડામાં આપણે આ મરસી રહીને એવા છોડવાય કઈ છે જ નહીં.
હમ આપણે તો ઓલી છે બે સાત આપણે બ્લોગમાં બતાવેલા જ છે બકા.
એ તો નાની નાની ઈ તે આ પવનનું આડવડું ઝપટાઈ ગયું છે ને તો લગભગ છે જીવામાંય નહીં મર્યામાંય નહીં એવી છે. અત્યારે તો હમણાં હું ગઈ હતી તો લંઘાઈ ગઈ હતી, હવે પાછી લીલી થઈ જાય કે બળી જાય કઈ ખબર નથી.
પાણી પણ એક સતત ચાર પાંચ દિવસ સતત પાણી પીડ્યું એટલે શું થાય, ટાઢું પાણી આ વરસાદનું, તો એમાં પાલર પાણી ઉતારી નાખીને થોડું ઘણું ખાતર નાખી દઈએ તો બહુ વાંધો ન આવે, એમને એમ રહી જાય તો. કા
હા, અને આજ હું બહુ ખુશ છું.
કેમ બહુ ખુશ છો?
આજ કૃપાલનો બર્થડે હતો કા?
હા હા એટલે આ તો એ તો ફેમિલી ખબર ખબર તો તમને નહીં હોય, ના ના ખબર છે લગભગ. જો તમે અમે મૂકી છે રીલ્સ યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં બધી આપણે રીલ્સ મૂકી છે, અને યુટ્યુબમાં આપણે શોર્ટ વિડીયો તો મૂક્યો છે અને ઇન્સ્ટામાં ફેસબુકમાં બધી રીલ મૂકેલી છે. કા
હા, અને આજ તો છે ને પહેલી વાર મેં ફરમાઈશ કરી છે, કોઈ દી નથી કરી નહીં, અને કોઈ દી મને એવો શોખ નતો કે હું ફરમાઈશ કરીશ એમ.
હા હમ હા
પછી આજ અમારા કૃપાલ કે કાકી કે મારા માટે કંઈક કરી બતાવો ને, તો આપણે ફરમાઈશ કરી છે. કેવી રીતના કરી છે એ તો તમે <laughs> જોઈ લેજો.
હા એ તો. અને ફરમાશી અને વિડીયો બનાવો છો કેવો લાગે તમે જોઈને કોમેન્ટ કહીજો.
નહીં,
પહેલી વાર ફરમાશ લીધી છે એટલે કે ફરમાશના આપણે કાંઈ વિડીયા નથી બનાવતા કા, પણ આ પહેલી વાર.
હા, પહેલો જ વિડીયો આપણે કૃપાલથી ચાલુ કર્યો છે.
હા કેવો,
ઘરના પેલા બનાવી તો વાંધો ન આવે ને, કે સારું બને કે ન બને, ફેમિલી આમણામ સપોર્ટ કરતા રહે તો થોડાક આમ હરમત રહે ને આપણને નહીં.
હા હા અને કેવું લાગે તો ખાસ કોમેન્ટમાં કહીજો કા,
હા
તો અમને ખબર પડે બનાવવાના બીજા વિડીયો કા.
હા, મને તે બોલવામાં બે કેવરાવતું હતું અને આને તે એડિટિંગ કરવામાં થોડુંક કેવરાવતું, પણ તમે ફેમિલી સપોર્ટ કરશો ને તો ફાવી જશે નહીં.
હા
હવે તો
હમ
આ બધું જોવો તો ખરા કેવું પવન હજી પાછો ઓલી બાજુથી આવે છે, કેવું હલે છે આમ જો પાંદડા.
આપણે વાડીનું લોકેશન હતું તો કેવું લોકેશન લાગ્યું તમને અમારા વાડીનું, માંડવીનું અને કપાસનું અને આપણે પવન સકારનું, તો કોમેન્ટમાં જરૂરથી કહીજો. અને આ મળે છે જો હાલવા મળે છે, ક્યાં મળી હાલવા? એ એ વ્લોગ પૂરો કરવાનો, હાલવા મળે તો ક્યાં મળે દોડવા? હું અહીંયા આમ ફેમિલી હારે વાત કરું છું કાં તો મળે હાલવા મળે.
ઘીરે
હે વ્લોગ પૂરો કરવાનો?
એલા લે, એ તો સાંભળતોય નથી મને. લોટ પૂરો કરવાનો છે એમ. મને તો એમ થયું કે હું લોટ બાંધીને આવી છું ને તો ઢીલો થઈ જાય છે, એટલે હું જલ્દી જલ્દી મંડી હાલવા. એ તો સાંભળતોય નથી કે લોટ પૂરો કરવાનો જ નહીં.
હા એમ પાસે તો આ ભાગવા કેમ મળે વ્લોગ પૂરો કરવાનો?
એ સાંભળે તો ને આવું થાય છે જો ફેમિલી.
તને એમ થતું ગાય ગાય જઈને હું રોટલા મળું ઘડવા એમ છે.
હા
હા તો હવે પછી બીજું શું કામ છે? હવે જઈને તાર રોટલા ઘડવાના છે.
હા, એ તો કાંઈ કામ ન હોય મારે.
હા અને આમાં નયનભાઈ જો હાલ્યા આવે છે, હું સાબુદાણા ખાતા ખાતા હાલ્યા આવે છે.
હારું હાલો તો આને સંભાળી દીધું છે, હારો હાર હવે વ્લોગ પૂરો કરતા જવી.
હા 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 તે.
કા? તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.